નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જાજા કરીને હર હર મહાદેવ. તો પેન્શનરો માટે સૌથી અગત્યનો વીડિયો લઈને આવ્યા છીએ. તો જો તમે પેન્શનર છો તો એકત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં આ કામ કરી લેજો, નહીંતર તમારું પેન્શન ગપ્પે ચડી શકે છે. તો મિત્રો, આ કામ તો તમારે એકત્રીસ જાન્યુઆરી સુધીમાં કરવું જ પડશે, નહીં તો તમારા પેન્શનમાં લોચા પડી શકે છે. તો પેન્શનરો માટે સૌથી અગત્યનો વીડિયો સામે આવ્યો છે અને તમારી સામે ખૂબ જ સરસ મજાની માહિતી લઈને અમે આવ્યા છીએ, એટલે વીડિયો અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો મિત્રો, સામાજિક સુરક્ષા પેન્શન યોજના માટે ઈ કેવાયસી કરાવવું જરૂરી છે અને તમે જે પણ પેન્શન મેળવો છો, જો તમને તેમનું ઈ કેવાયસી નહીં કરાવો તો આ માટેની તમારી છેલ્લી તારીખ એકત્રીસમી જાન્યુઆરી નક્કી કરવામાં આવી છે. જો તમે ઈ કેવાયસી કરાવ્યું હોય તો તમે અહીંથી મફતમાં તપાસ કરાવી શકો છો કે તમારું ઈ કેવાયસી પૂર્ણ થયું છે કે નહીં. તો મિત્રો, જે સામાજિક સુરક્ષા પેન્શન યોજના વિશે જે પેન્શન મેળવતા હોય છે તે પેન્શનરોને ખાસ કરીને એકત્રીસમી જાન્યુઆરી પહેલાં પોતાનું ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. અને જો તમે ઈ કેવાયસી કરાવ્યું હોય તો ત્યાંથી તમે ઈ કેવાયસી વિશેની જે માહિતી હોય તે મેળવી શકો છો મિત્રો. તો સામાજિક સુરક્ષા પેન્શન યોજના માટે જે કોઈ પણ વ્યક્તિ તેનો લાભ લઈ રહ્યો છે તેમણે તેમનું ઈ કેવાયસી કરાવવું જોઈએ, નહીંતર તેને તેનો લાભ નહીં મળે. તેની તારીખ એકત્રીસમી ડિસેમ્બર હતી, પરંતુ હવે સરકારે તેની તૈયારીઓ કરી છે જાન્યુઆરી. તો આ યોજનાનો લાભ મેળવવા માટે તમારી પાસે આધાર કાર્ડ, પીપીઓ નંબર અને મોબાઈલ નંબર હોવો જરૂરી છે. તે પછી તમે કેવાયસી કરાવી શકો છો. તો મિત્રો, ઈ કેવાયસી કરાવવું જોઈએ, નહીંતર તેનો લાભ જે પેન્શનનો લેતા હોય તો તે લાભ મળશે નહીં. તો સૌથી પહેલાં તે એકત્રીસમી ડિસેમ્બર સુધી હતી, પણ તેમાં મહિનો લંબાવ્યો છે. તો ઈ કેવાયસી કરાવવા માટે તમારી પાસે આધાર કાર્ડ, પીપીઓ નંબર અને મોબાઈલ નંબર હોવો જરૂરી છે. તેના દ્વારા તમે ઈ કેવાયસી કરાવી શકો છો મિત્રો. તો સામાજિક સુરક્ષા પેન્શન એટલે કે વૃદ્ધાવસ્થા પેન્શન, વિકલાંગતા પેન્શન અથવા સરકાર દ્વારા આપવામાં આવતી અન્ય કોઈપણ પેન્શનની વાર્ષિક ચકાસણી કરવા માટે તમે નજીકના સીએસસી કેન્દ્ર એમ અથવા ગ્રામ પંચાયતમાં જઈને કરી શકો છો. ત્યાં તમારું ઈ કેવાયસી પૂર્ણ થશે. તમારું ઈ કેવાયસી પૂર્ણ થયું છે કે નહીં તે પણ તમે ચકાસી શકો છો. તો મિત્રો, સામાજિક સુરક્ષા પેન્શનમાં આવશે વૃદ્ધાવસ્થા પેન્શન તેમજ વિકલાંગતા પેન્શન અથવા સરકાર દ્વારા આપવામાં આવતી અન્ય કોઈ પણ પ્રકારની પેન્શનની વાર્ષિક ચકાસણી કરી શકો છો.
તો જે તમારું નજીકનું સીએસસી કેન્દ્ર હોય અથવા ગ્રામ પંચાયતમાં જઈને તમે તેની નોટિફિકેશન છે તે જોઈ શકો છો અને ચેક કરી શકો છો કે તમારું ઈ કેવાયસી પૂર્ણ થયું છે કે નહીં. તો પેન્શન ઈ કેવાયસીની સ્થિતિ તપાસવાની પ્રક્રિયાની વાત કરીએ તો સામાજિક સુરક્ષા પેન્શન યોજનાની ઈ કેવાયસી સ્થિતિ તપાસવા માટે સૌપ્રથમ તમારે સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવી પડશે. તો અહીં નીચે તમારે રિપોર્ટ્સ વિકલ્પ પર એકવાર ક્લિક કરવાનું રહેશે, જેથી કરીને જો તમે અહીંયા ક્લિક કરશો તો તે તમારી પાસે એપ્લિકેશન સ્ટેટસ દેખાશે, તેના પર એકવાર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, સૌથી પહેલાં તો જે પેન્શનરની જે સત્તાવાર વેબસાઇટ હોય તેની મુલાકાત લેવાની રહેશે. હવે તમારે તમારો એપ્લિકેશન નંબર અથવા કેપ્ચા કોડ દાખલ કરવાનો રહેશે અને નીચે આપેલ શો સ્ટેટસ પર ક્લિક કરવાનું રહેશે. તો તમારી સામે એક નવું પેજ ખુલશે, જેમાં તમને જણાવવામાં આવશે કે તમારું ઈ કેવાયસી પૂર્ણ થયું છે કે નહીં. આમાં તમારી કેવાયસીની તારીખ પણ જણાવવામાં આવશે કે જેમાં તમે તમારું ઈ કેવાયસી થયેલ છે કે નહીં તે જોઈ શકો છો. તો અહીં એન્યુઅલ વેરિફિકેશનનો વિકલ્પ નીચે દેખાશે, જેમાં જો વેરિફિકેશન થઈ ગયું હોય તો વેરિફિકેશન દેખાશે અને જો વેરિફિકેશન ન થયું હોય તો નોટ વેરિફિકેશનનો ઓપ્શન દેખાશે. તો મિત્રો, આ જે વેબસાઇટમાં છે તે ટોટલી માહિતી તમને મળી રહેશે કે તમારું ઈ કેવાયસી થયું છે કે નહીં, તો તે તમે ચેક કરી શકો છો. એટલે આ વિડીયો તમારા માટે ખૂબ જ અગત્યનો છે. તો એકત્રીસમી જાન્યુઆરી પહેલાં આ જે તમે સ્ટેટસ છે તે ચેક કરી જોજો અને જો કેવાયસી ન થયું હોય તો કેવાયસી કરી લેજો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.